નમસ્કાર, Baudhik Gujrat news ચેનલમાં આપનું સ્વાગત છે. વાવ થરાદથી આજે મળી રહ્યા છે તાજા સમાચાર.
બોલો.
કેસર ગામને જાય કોની બેન દે અને કોઈ પાણી મળતું છે નહીં સાહેબ.
હમ.
પાણી મોગણી છે મારે બે તકલીફ, તમે હાથ જોડી મહેનતી કરીને કહું પણ પાણી મેલો.
પાણી મારે બાળ બચ્ચા
બાળ બચ્ચા તારે મારે મારી એટલી તમારી હોત વાણા
બાર કરે હેરાન થાય.
અને પાણી ઉપાડી ડૂસી બાયડી ચોથી લાવવા પાણી સાહેબ.
જી નમસ્કાર, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારેગી, વાવ બનાસકાંઠા. અત્યારે વાવ થરાદ જિલ્લો બનતા જ જ્યારે છેવાડાના ગામ છે, થરાદ તાલુકાના ગામડા છે, ત્યાં પીવાનું પૂરતું પાણી મળતું નથી. તો અમે મીડિયા ટીમે એમની મુલાકાત લીધી છે કે આ લોકોની શું પરિસ્થિતિ છે. શું મારી નામ છે તમારું?
મારું નામ ભીખી.
શેનો પ્રોબ્લેમ છે? કેમ રાણા બોમ કરો છો? શું છે?
પોણી બાપુ.
પાણી નથી મળતું?
ના, તરસી મરા છો.
તરસી મરો છો?
હોય.
પાણી પૂરતું નથી મળતું?
ના, ગતિએ નહીં.
હમ.
હા.
અ, આપનું નામ જણાવશો?
ગીતાબેન.
અ, શું પ્રોબ્લેમ છે તમારે?
પાણી સાહેબ નથી, તકલીફ.
પાણી આવતું જ નથી?
આવતું જ નહીં.
એટલે પીવા માટે કે કોઈ ખેતીના- ખેતીમાં?
પીવા માટે, કપડા માટે, ખેતી બીજી તો કોઈ નહીં છે.
ખેતી નથી?
ખેતી નહીં.
તો તમારે શાના માટે પાણી જોઈએ છે?
કપડા માટે, પીવા માટે.
પીવા માટે ને કપડા ધોવા માટે પૂરતું પાણી મળતું નથી. બેન, જણાવશો નામ આપનું?
હા, ગગુબેન.
ગગુબેન, અ, શું પાણીનો પ્રોબ્લેમ છે તમારે?
પાણી અમારે સાહેબ ગતું જ નથી, પાણીની તકલીફ છે બુને બરાબર નહીં. તે પેલું કુવા માથે ભરવા જાવ, મને કે એક દાડો ભરવા જાય, બે દાડા ભરવા જાય, પણ પાણીની અમારે ખૂબ જ તકલીફ છે.
જી, આપ જણાવો.
લીલાબેન.
લીલાબેન, શું પ્રોબ્લેમ છે તમારે પાણી?
પાણીની સાહેબ.
શું પાણીનો પ્રોબ્લેમ છે?
પાણી કોઈ ચો છે ને કુવા માટે ભરવા
પાણી તો ઘણું છે દુનિયામાં બધે છે, આ નથી.
એક દાડો ભરવા જઈએ, બે દાડા ભરવા જઈએ, બીજું પાણી સાહેબ છે નહીં. મારે પાણીની ખૂબ તકલીફ, મારા છોકરા
કેટલા ઘર છે આ?
દસ બારે ઘર છે.
બે દસ બાર ઘર છે, તમને પૂ- પૂરતું પીવાનું પાણી મળતું નથી.
હા. કોઈ પાણી નથી. કુવા માટે તરતાડો પડે પાણીનો સાહેબ, પાણી.
અ, મારી નામ બોલશો આપનું?
કોની?
કાનુમા.
હા.
અ, શું આ બધા રાડું કરે છે પાણીનું? શું પાણી છે?
પાણી વાળું સાહેબ શું કરો?
હે?
પાણી વાળા ગઈડા બુડો ચો ભરવાના?
એટલે ગાંડા બુઢા નહીં, અત્યારે જવાનિયા છે એ તો ભરવા જતા હોય ને.
પણ અહીંયાને પાણી ફેર ભરવા જઈએ.
એટલે આ પાણી આવતું જ નથી?
ના.
કેટલા ઘરાને પાણી મળતું નથી?
દસ બાર ઘરો ને.
દસ બાર ઘરોને પી- પૂરતું પાણી પીવા માટે મળતું નથી.
ના.
જી, વડીલ ઉભા થાઓ. આપનું નામ જણાવો.
સગન.
સગનભાઈ, શું પ્રોબ્લેમ છે?
પોણી સાહેબ નથી.
પાણી નથી? પાણી તો દુનિયામાં ઘણું છે.
પણ પોણી
શંકરભાઈ ચૌધરીએ આખી નેર ને ભરીને મૂકી દીધી, એમ જ પાણી નથી આવતું તમારે?
વાત આવે પણ પીવા નથી, લુગડો પડો મણ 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 મેલ તોટી ને તોટી.
જી, પીવાનું પાણી નથી મળતું પૂરતું?
હા. નથી પાણી, પીવાનું પાણી મળતું જ નથી મને.
જી, આપનું નામ જણાવો.
વસાભાઈ, પીવાના પાણીનો ખૂબ ત્રાસ છે.
હમ.
પાણી મળતું નથી.
પીવાનું પૂરતું પાણી?
પીવાનું પાણી મળતું નથી.
હમ
બે છોકરા બે પાંચ એક બે દાડો બીજા બોરમાં જાય એટલે પાણી ના પાડે. શંકરભાઈ આયા પણ પાણી ખૂબ મારે ત્રાસ છે.
હમ એટલે પૂરતું પાણી મળતું જ નથી પીવા માટે.
હા, પૂરતું પાણી પીવાનું મળતું નથી.
હમ અહીંથી કેટલું દૂર છે તમારે જે પીવાનું પાણી આવે છે ગામમાં?
હમ
આ કયું ગામ છે?
કેસર ગામ.
કેસર ગામ છે, થરાદનું કેસર ગામ.
હા,
ત્યાં પૂરતું ગામડામાં પાણી અમુક ગામડામાં મળતું નથી, તો આ કેસર ગામમાં પીવાનું પાણી અમુક લોકોને મળતું નથી એમ?
મળતું નથી. અમુક લોકોને મળતું નથી.
હા, તમારે નથી મળતું પાણી પીવાનું?
અમારે પાણી મળતું આપ નથી.